ઓમ શાંતિ. 27/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ખેવૈયા આવ્યા છે તમારી નૌકા પાર લગાવવા. તમે બાપ સાથે સાચા થઈને રહો તો નૌકા હલશે ડોલશે, પરંતુ ડૂબી ન શકે. પ્રશ્ન છે, બાપની યાદ બાળકોને યથાર્થ ન રહેવાનું મુખ્ય કારણ શું છે? ઉત્તર છે, સાકારમાં આવતા આવતા ભૂલી ગયા છીએ કે આપણે આત્મા નિરાકાર છીએ અને આપણા બાપ પણ નિરાકાર છે. સાકાર હોવાના કારણે સાકારની યાદ સહજ આવી જાય છે. દેહી અભિમાની બની સ્વયંને બિંદુ સમજી બાપને યાદ કરવા, આમાં જ મહેનત છે. ઓમ શાંતિ. શિવ ભગવાન વાચ. આમનું નામ તો શિવ નથી ને? આમનું નામ છે બ્રહ્મા અને આમના દ્વારા વાત કરે છે શિવ ભગવાન વાચ. આ તો અનેક વાર સમજાવ્યું છે. કોઈ મનુષ્યને કે દેવતાને અથવા સૂક્ષ્મ વતનવાસી બ્રહ્મા વિષ્ણુ શંકરને ભગવાન નથી કહેવાતા. જેમને કોઈ આકારી અથવા સાકારી ચિત્ર છે તેમને ભગવાન ન કહી શકાય. ભગવાન કહેવાય જ છે બેહદના બાપને. ભગવાન કોણ છે આ કોઈને પણ ખબર નથી. નેતિ નેતિ કહે છે, અર્થાત અમે નથી જાણતા. તમારામાં પણ બહુ જ થોડા છે જે યથાર્થ રીતે જાણે છે. આત્મા કહે છે હે ભગવાન. હવે આત્મા તો છે બિંદુ, તો બાપ પણ બિંદુ જ હશે. હવે બાપ બાળકોને સમજાવે છે. બાબાની પાસે ઘણા એવા બાળકો છે જે આ પણ નથી સમજતા કે આપણે આત્મા કેવું બિંદુ છીએ. કોઈ તો સારી રીતે સમજે છે, બાપને યાદ કરે છે. બેહદના બાપ છે સાચા હીરા. હીરાને ખૂબ સારી ડબ્બીમાં રખાય છે.
કોઈની પાસે સારા હીરા હોય છે તો કોઈને દેખાડવા હોય તો સોના ચાંદીની ડબ્બીમાં રાખી પછી દેખાડે છે. હીરાને ઝવેરી જ જાણે, બીજા કોઈ જાણી ન શકે. ખોટો હીરો બતાવે તો પણ કોઈને ખબર ન પડે. એવા ઘણા ઠગી જાય છે. તો હવે સાચા બાપ આવ્યા છે, પરંતુ જૂઠા પણ એવા એવા છે જે મનુષ્યોને કંઈ પણ ખબર નથી પડતી. ગવાઈ પણ છે, સત્યની નૌકા હલે ડોલે પણ ડૂબે નહીં. અસત્યની નૌકા હલતી નથી, એને કેટલું હલાવવાની કોશિશ કરે છે. જે અહીં આ નાવમાં બેઠેલા છે તે પણ હલાવવાની કોશિશ કરે છે. ટ્રેટર એટલે કે દગાબાજ ગવાય છે ને. હવે આપ બાળકો જાણો છો કે ખેવૈયા બાપ આવેલા છે, બાગવાન પણ છે. બાપે સમજાવ્યું છે, આ છે કાંટાઓનું જંગલ, બધા પતિત છે ને. કેટલું જૂઠ છે. સાચા બાપને કોઈ વિરલા જાણે છે. અહીં વાળા પણ કોઈ પૂરું નથી જાણતા, પૂરો પરિચય નથી, કારણ કે ગુપ્ત છે ને. ભગવાનને યાદ તો બધા કરે છે. આ પણ જાણે છે કે એ નિરાકાર છે, પરમધામમાં રહે છે. અમે પણ નિરાકાર આત્મા છીએ, આ નથી જાણતા. સાકારમાં બેઠા બેઠા આ ભૂલી ગયા છે. સાકારમાં રહેતા રહેતા સાકાર જ યાદ આવી જાય છે. આપ બાળકો હવે દેહી અભિમાની બનો છો. ભગવાનને કહેવાય છે પરમ પિતા પરમાત્મા. આ સમજવું તો બિલકુલ સહજ છે. પરમ પિતા અર્થાત પરેથી પરે રહેવા વાળા પરમ આત્મા. તમને કહેવાય છે આત્મા, તમને પરમ નહીં કહેવાશે. તમે તો પુનર્જન્મ લો છો ને. આ વાતો કોઈ પણ નથી જાણતા. ભગવાનને પણ સર્વવ્યાપી કહી દે છે.
ભક્ત ભગવાનને શોધે છે, પહાડો પર, તીર્થો પર, નદીઓ પર પણ જાય છે. સમજે છે નદી પતિત પાવની છે, એમાં સ્નાન કરી અમે પાવન બની જઈશું. ભક્તિ માર્ગમાં આ પણ કોઈને ખબર નથી પડતી કે અમને જોઈએ છે શું. ફક્ત કહી દે છે મુક્તિ જોઈએ, મોક્ષ જોઈએ, કારણ કે અહીં દુખી હોવાના કારણે હેરાન હેરાન છે. સતયુગમાં કોઈ મોક્ષ અથવા મુક્તિ થોડી માગે છે. ત્યાં ભગવાનને કોઈ બોલાવતા નથી. અહીં દુખી હોવાના કારણે બોલાવે છે. ભક્તિથી કોઈનું દુઃખ હરી નથી શકાતું. ભલે કોઈ આખો દિવસ રામ રામ બેસીને જપે તો પણ દુઃખ હરી નથી શકતા. આ છે જ રાવણ રાજ્ય. દુઃખ તો ગળા સાથે જાણે બાંધેલું છે. ગાય પણ છે, દુઃખમાં સિમરણ સૌ કરે, સુખમાં કરે ન કોઈ. એનો મતલબ જરૂર સુખ હતું, હવે દુઃખ છે. સુખ હતું સતયુગમાં, દુઃખ છે હમણાં કળિયુગમાં. એટલે આને કાંટાઓનું જંગલ કહેવાય છે. પહેલો નંબર છે દેહ અભિમાનનો કાંટો, પછી છે કામનો કાંટો. હમણાં બાપ સમજાવે છે, તમે આ આંખોથી જે કાંઈ જુઓ છો તે વિનાશ થવાનું છે. હવે તમારે ચાલવાનું છે, જવાનું છે શાંતિધામ. પોતાના ઘરને અને રાજધાનીને યાદ કરો. ઘરની યાદની સાથે સાથે બાપની યાદ પણ જરૂરી છે, કારણ કે ઘર કોઈ પતિત પાવન નથી. તમે પતિત પાવન બાપને કહો છો તો બાપને જ યાદ કરવા પડે. એ કહે છે મામેકમ યાદ કરો, મને જ બોલાવો છો ને બાબા, આવીને પાવન બનાવો. જ્ઞાનના સાગર છે તો જરૂર મુખથી આવીને સમજાવવું પડે. પ્રેરણા તો નહીં કરશે. એક તરફ શિવ જયંતિ પણ મનાવે છે, બીજી તરફ પછી કહે છે નામરૂપથી ન્યારા છે. નામરૂપથી ન્યારી ચીજ તો કોઈ હોતી નથી. પછી કહી દે છે ઠિક્કર ભીતર બધામાં છે. અનેક મત છે ને. બાપ સમજાવે છે તમને પાંચ વિકારો રૂપી રાવણે તુચ્છ બુદ્ધિ બનાવી દીધા છે, એટલે દેવતાઓની આગળ જઈને નમસ્તે કરે છે. કોઈ તો નાસ્તિક હોય છે, કોઈને પણ માનતા નથી. અહીં બાપની પાસે તો આવે જ છે બ્રાહ્મણ, જેમને 5000 વર્ષ પહેલા પણ સમજાવ્યું હતું, લખેલું પણ છે. પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે, તો બ્રહ્માના સંતાન થયા. પ્રજાપિતા બ્રહ્મા તો પ્રસિદ્ધ છે, જરૂર બ્રાહ્મણ બ્રાહ્મણીઓ પણ હશે. હવે તમે શુદ્ર ધર્મથી નીકળી બ્રાહ્મણ ધર્મમાં આવ્યા છો. હકીકતમાં હિન્દુ કહેવડાવવા વાળા પોતાના અસલી ધર્મને જાણતા નથી, એટલે ક્યારેક કોઈને માનશે, ક્યારેક કોઈને માનશે, અનેકની પાસે જતા રહેશે. ક્રિશ્ચન લોકો ક્યારેય કોઈની પાસે જશે નહીં. હમણાં તમે સિદ્ધ કરીને બતાવો છો. ભગવાન બાપ કહે છે મને યાદ કરો. એક દિવસ સમાચાર પત્રમાં પણ આવશે કે ભગવાન કહે છે મને યાદ કરવાથી જ તમે પતિતથી પાવન બની જશો. જ્યારે વિનાશ નજીક હશે ત્યારે સમાચાર પત્રો દ્વારા પણ આ અવાજ કાનો પર પડશે. સમાચાર પત્રોમાં તો ક્યાં ક્યાંથી સમાચાર આવે છે ને, હમણાં પણ નાખી શકો છો, લખી શકો છો. ભગવાન વાચ, પરમપિતા પરમાત્મા શિવ કહે છે હું છું પતિત પાવન, મને યાદ કરો તો તમે પાવન બની જશો. આ પતિત દુનિયાનો વિનાશ સામે છે, વિનાશ જરૂર થવાનો છે. આ પણ બધાને નિશ્ચય થઈ જશે. રિહર્સલ પણ થતું રહેશે. આપ બાળકો જાણો છો, જ્યાં સુધી રાજધાની સ્થાપન નથી થઈ ત્યાં સુધી વિનાશ નહીં થશે. અર્થક્વેક એટલે કે ધરતીકંપ વગેરે પણ થવાનું છે ને. એક તરફ બોમ્બ્સ ફૂટશે, બીજી તરફ નેચરલ કેલેમિટીઝ પણ આવશે, કુદરતી આપદાઓ પણ આવશે. અન્ન વગેરે નહીં મળે, સ્ટીમર નહીં આવશે, ફેમન પડી જશે, દુકાળ પડી જશે, ભૂખે મરતા મરતા ખતમ થઈ જશે. ભૂખ હડતાલ જે કરે છે તે પછી કાંઈ ને કાંઈ પાણી અથવા મધ વગેરે લેતા રહે છે.
વજનમાં હલકા થઈ જાય છે. અહીં તો બેઠા બેઠા અચાનક અર્થક્વેક થશે, ધરતીકંપ થશે, મરી જશે. વિનાશ તો જરૂર થવાનો છે. સાધુ સંત વગેરે એવું નહીં કહેશે કે વિનાશ થવાનો છે એટલે રામ રામ કહો. મનુષ્ય તો ભગવાનને જ નથી જાણતા. ભગવાન તો સ્વયં જ પોતાને જાણે, બીજા ન જાણે કોઈ. એમનો સમય છે આવવાનો, જે પછી આ વૃદ્ધ તનમાં આવીને આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ સંભળાવે છે. આપ બાળકો જાણો છો હવે પાછા જવાનું છે. આમાં તો ખુશ થવું જોઈએ. આપણે શાંતિધામ જઈએ છીએ. મનુષ્ય શાંતિ જ ઈચ્છે છે, પરંતુ શાંતિ કોણ આપે? કહે છે ને શાંતિ દેવા. હવે દેવોના દેવ તો એક જ ઊંચામાં ઊંચા બાપ છે. એ કહે છે હું તમને બધાને પાવન બનાવીને લઈ જઈશ, એકને પણ નહીં છોડીશ. ડ્રામા અનુસાર બધાને જવાનું જ છે. ગવાયેલું છે મચ્છરો સદૃશ્ય બધા આત્માઓ જાય છે. આ પણ જાણે છે સતયુગમાં બહુ જ થોડા મનુષ્ય હોય છે. હમણાં કળિયુગ અંતમાં કેટલા અનેક મનુષ્યો છે, પછી થોડા કેવી રીતે હશે? હમણાં છે સંગમ. તમે સતયુગમાં જવા માટે પુરુષાર્થ કરો છો. જાણો છો આ વિનાશ થશે, મચ્છરો સદૃશ્ય આત્માઓ જશે, આખું ઝુંડ ચાલ્યું જશે. સતયુગમાં બહુ જ થોડા રહેશે. બાપ કહે છે કોઈ પણ દેહધારીને યાદ ન કરો. જોવા છતાં આપણે નથી જોતા. આપણે આત્મા છીએ, આપણે આપણા ઘરે જઈશું. ખુશીથી જૂનું શરીર છોડી દેવાનું છે. પોતાના શાંતિધામને યાદ કરતા રહીશું તો અંતમતી સો ગતિ થઈ જશે. એક બાપને યાદ કરવા આમાં જ મહેનત છે. મહેનત વગર ઊંચ પદ થોડી મળશે. બાપ આવે જ છે તમને નરથી નારાયણ બનાવવા માટે. હવે આ જૂની દુનિયામાં કોઈ ચેન નથી. ચેન છે જ શાંતિધામ અને સુખધામમાં. અહીં તો ઘર ઘરમાં શાંતિ છે, મારપીટ છે. બાપ કહે છે હવે આ છીછી દુનિયાને ભૂલો.
મીઠા મીઠા બાળકો, હું તમારા માટે સ્વર્ગની સ્થાપના કરવા આવ્યો છું. આ નરકમાં તમે પતિત બની ગયા છો. હવે સ્વર્ગમાં ચાલવાનું છે. હવે બાપને અને સ્વર્ગને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે. લગ્ન વગેરેમાં ભલે જાઓ, પરંતુ યાદ બાપને કરો. નોલેજ બધી બુદ્ધિમાં રહેવી જોઈએ. ભલે ઘરમાં રહો, બાળકો વગેરેની સંભાળ કરો, પરંતુ બુદ્ધિમાં યાદ રાખો, બાબાનું ફરમાન છે, મને યાદ કરો. ઘર છોડવાનું નથી, નહીં તો બાળકોની સંભાળ કોણ કરશે? ભક્ત લોકો ઘરમાં રહે છે, ગૃહસ્થ વ્યવહારમાં રહે છે, તો પણ ભક્ત કહેવાય છે, કારણ કે ભક્તિ કરે છે, ઘર બાર સંભાળે છે, વિકારમાં જાય છે, તો પણ ગુરુ લોકો તેમને કહે છે શ્રી કૃષ્ણને યાદ કરો, તો તેમના જેવું બાળક આવશે. આ વાતોમાં હવે આ બાળકોએ નથી જવાનું, કારણ કે તમને હવે સતયુગમાં જવાની વાતો સંભળાવાય છે, જેની સ્થાપના થઈ રહી છે. વૈકુંઠની સ્થાપના કંઈ શ્રી કૃષ્ણ નથી કરતા. શ્રી કૃષ્ણ તો માલિક બન્યા છે, બાપ પાસેથી વારસો લીધો છે. સંગમના સમયે જ ગીતાના ભગવાન આવે છે. ગીતા સંભળાવી બાપે અને બાળકીઓએ સાંભળી. બાપે ગીતા સંભળાવી અને બાળકોએ સાંભળી. ભક્તિ માર્ગમાં પછી બાપની બદલે બાળકનું નામ નાખી દીધું છે. બાપને ભૂલી ગયા છે. ગીતા પણ ખંડન થઈ ગઈ, તો ખંડન થયેલી ગીતા વાંચવાથી શું થશે? બાપ તો રાજયોગ શીખવાડીને ગયા, એનાથી શ્રી કૃષ્ણ સતયુગના માલિક બન્યા. ભક્તિ માર્ગમાં સત્યનારાયણની કથા સાંભળવાથી કોઈ સ્વર્ગના માલિક બનશે શું? નથી કોઈ આ વિચારથી સાંભળતા, એનાથી ફાયદો કંઈ નથી મળતો. સાધુ સંત વગેરે પોત પોતાના મંત્ર આપે છે, ફોટો આપે છે, અહીં તે કોઈ વાત નથી. બીજા સત્સંગોમાં જશે તો કહેશે ફલાણા સ્વામીની કથા છે. કોની કથા? વેદાંતની કથા, ગીતાની કથા, ભાગવતની કથા. હવે આપ બાળકો જાણો છો, આપણને ભણાવવા વાળા કોઈ દેહધારી નથી, નથી કોઈ શાસ્ત્ર વગેરે કાંઈ ભણેલા. શિવ બાબા કોઈ શાસ્ત્ર ભણેલા છે શું?
ભણે છે મનુષ્ય. શિવ બાબા કહે છે, હું ગીતા વગેરે કાંઈ ભણેલો નથી. આ રથ જેમાં બેઠો છું આ ભણેલા છે, હું નથી ભણેલો. મારામાં તો આખા સૃષ્ટિ ચક્રના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે. આ રોજ ગીતા વાંચતા હતા, પોપટની જેમ કંઠસ્થ કરી લેતા હતા. જ્યારે બાપે પ્રવેશ કર્યો તો ઝટ ગીતા છોડી દીધી, કારણ કે બુદ્ધિમાં આવી ગયું, આ તો શિવ બાબા સંભળાવે છે. બાપ કહે છે, હું તમને સ્વર્ગની બાદશાહી આપું છું, તો હવે જૂની દુનિયામાંથી મમત્વ કાઢી નાખો, ફક્ત મામેકમ યાદ કરો. આ મહેનત કરવાની છે. સાચા આશિકને ઘડી ઘડી માશુકની યાદ જ આવતી રહે છે. તો હવે બાપની યાદ પણ એવી પાક્કી રહેવી જોઈએ. પારલૌકિક બાપ કહે છે, બાળકો મને યાદ કરો અને સ્વર્ગના વારસાને યાદ કરો. આમાં બીજું કાંઈ પણ અવાજ કરવાની, ઝાંઝ વગેરે વગાડવાની કોઈ જરૂર નથી. ગીત પણ કોઈ સારા સારા આવે છે તો વગાડાય છે, જેનો અર્થ પણ તમને સમજાવે છે. ગીત બનાવવા વાળા પોતે કાંઈ પણ નથી જાણતા. મીરા ભક્તણ એટલે કે ભક્તાણી હતી, તમે તો હમણાં જ્ઞાની છો. બાળકોથી જ્યારે કોઈ કામ ઠીક નથી થતું તો બાબા કહે છે, તમે તો જાણે ભક્ત છો, તો તે સમજી જાય છે કે બાબાએ અમને આવું કેમ કીધું. બાપ સમજાવે છે, બાળકો હવે બાપને યાદ કરો, પેગમ્બર બનો, મેસેન્જર બનો, બધાને આ પેગામ એટલે કે સંદેશ આપો કે બાપ અને વારસાને યાદ કરો તો જન્મ જન્માંતરના પાપ ભસ્મ થઈ જશે. હવે પાછા ઘરે જવાનો સમય છે. ભગવાન એક જ નિરાકાર છે, એમને પોતાનો દેહ નથી. બાપ જ પોતાનો પરિચય આપે છે, મનમના ભવનો મંત્ર આપે છે. સાધુ સંન્યાસી વગેરે એવું ક્યારેય નહીં કહેશે કે હવે વિનાશ થવાનો છે. બાપને યાદ કરો. બાપ જ બ્રાહ્મણ બાળકોને યાદ અપાવે છે. યાદથી હેલ્થ એટલે કે તંદુરસ્તી, ભણવાથી વેલ્થ એટલે કે સંપત્તિ મળશે.
તમે કાળ પર જીત મેળવો છો. ત્યાં ક્યારેય અકાળે મૃત્યુ નથી થતું. દેવતાઓએ કાળ પર વિજય પ્રાપ્ત કરેલો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, એવા કોઈ કર્મ નથી કરવાના જે બાપ દ્વારા ભક્તનું ટાઇટલ મળે, શીર્ષક મળે. પૈગંબર બની બધાને બાપ અને વારસાને યાદ કરવાનો પૈગામ એટલે કે સંદેશ આપવાનો છે. બીજું, આ જૂની દુનિયામાં કોઈ ચેન નથી. આ ચીચી દુનિયા છે, આને ભૂલતા જવાનું છે. ઘરની યાદની સાથે સાથે પાવન બનવા માટે બાપને પણ જરૂર યાદ કરવાના છે. આજનું વરદાન, પ્રવૃત્તિમાં રહેતા પરવૃત્તિમાં રહેવા વાળા નિરંતર યોગી ભવ. નિરંતર યોગી બનવાનું સહજ સાધન છે પ્રવૃત્તિમાં રહેતા પરવૃત્તિમાં રહેવું. પરવૃત્તિ અર્થાત આત્મિક રૂપ. જે આત્મિક રૂપમાં સ્થિર રહે છે તે સદા ન્યારા અને બાપના પ્યારા બની જાય છે. કાંઈ પણ કરશે પરંતુ આ મહેસૂસ થશે જાણે કામ નથી કર્યું પરંતુ ખેલ કર્યો છે. તો પ્રવૃત્તિમાં રહેતા આત્મિક રૂપમાં રહેવાથી આ બધું ખેલની જેમ સહજ અનુભવ થશે, બંધન નહીં લાગશે. ફક્ત સ્નેહ અને સહયોગની સાથે શક્તિનો ઉમેરો કરો તો હાઈ જમ્પ લગાવી લેશો. સ્લોગન છે, બુદ્ધિની મહીનતા અથવા આત્માનું હલકાપણું જ બ્રાહ્મણ જીવનની પર્સનાલિટી છે. અવ્યક્ત ઇશારા, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. હિંમતે શક્તિઓ, મદદે સર્વશક્તિમાન. સિંહણો ક્યારેય ડરતી નથી, નિર્ભય હોય છે. આ પણ ભય નથી કે ખબર નહીં શું થશે. સત્યતાના શક્તિ સ્વરૂપ બનીને નશાથી બોલો, નશાથી જુઓ. અમે ઓલમાઇટી ગવર્મેન્ટના અનુચર છીએ. આ જ સ્મૃતિથી અયથાર્થને યથાર્થમાં લાવવાનું છે. સત્યને પ્રસિદ્ધ કરવાનું છે, નહીં કે છુપાવવાનું છે. પરંતુ સત્યતાની સાથે બોલમાં મધુરતા અને સભ્યતા આવશ્યક છે. ઓમ શાંતિ.